એના પ્રમાણમાં આપણે એનું મોટું વાસણ લેવું પડે અને એના પ્રમાણમાં આપણે
જાઓ ને તમારે તમે કઈ જતા રહો.
આપણે આવતો આપણે હમણાં
બે કિલો આપણે
તમે હજો જોવું હે તો આગળ જાઓ.
વીસ વીસ લીટર આપણે ગાયનું મૂત્ર લેવું પડે અને જેમાં જીફર મરચી છે તીખી એ પણ લેવું પડે અને લીમડાના પાન છે, લીમડાના પાન લેવું પડે, આદુની ચટણી છે, લસણ છે અને આપણે જે બીડી પીએ છે એ તમાકુ, આ વસ્તુ બધું મિક્સ કરીને એને આપણે ખાંડણીમાં ખાંડીને આપણે અગ્નિસ્ત્ર દવા બનાવવાની છે.
બાજુ આવતા રહો. આ નહીં દેખાય પાછું, વિડીયો ઉતારું છે એ નહીં દેખાય. પછી એને તો આગળથી આવતી રહે થોડી. તો આ બાજુ દેખાતું નહીં સારું, સેટેથી સારું ઉતરે.
તો આપણે વીસ લીટર તો નથી, પરંતુ આપણે થોડા પ્રમાણમાં આપણે પાંચ લીટરમાં આપણે અગ્નિસ્ત્ર દવા બનાવવા જઈ રહ્યા છે. તો આપણે પાંચ લીટર આપણે ગાયનું મૂત્ર છે એ આપણે આ ચૂલા પર વાસણ ચડાવેલું છે એના પર ઉમેરીશું.
મરચાં, લસણ, આદુ, લીમડો, તમાકુ.
હવે આપણે લીમડાના પાન છે એ લીમડાના પાન પણ આપણે
સેટેથી હંતા દસ ઉતરે માં કપા જાય થોડું થોડું.
પાંચસોથી સાતસો ગ્રામ જેટલા આપણે લીમડાના પાન છે એને ખાંડણીમાં ખાંડીને આપણે નાખવાના છે. તો એના પ્રમાણમાં આપણે ત્રણસોથી ચારસો ગ્રામ જેટલું આપણે એકદમ તીખી મરચી, જીભર મરચી છે એનું પણ આપણે ખાંડેલું છે આપણે અંદર ઉમેરીશું. હવે લસણ છે તો લસણ પણ આપણે વાટેલું જ છે, તૈયાર છે, એને પણ આપણે ઉમેરીશું.
હે
હવે આ આદુની ચટણી છે એ પણ આપણે અગ્નિસ્ત્રમાં ઉમેરીશું.
હે હે
અને હવે આપણે તમાકુ છે બીડી પીવાની એ પણ ઉમેરીશું.
સારું છે મીટિંગ. આ છે સંજાની આ રીંગણી હમ કરી નીકળી નીકળી ગયો
એના પ્રમાણમાં
એવું લા હાર હાર.
નાખી દો.
તમાકુ, ગમે તે તમાકુ પીવાની તમાકુ
આપણે દોઢસોથી બસો ગ્રામ જેટલી આપણે તમાકુ પણ આપણે અગ્નિસ્ત્રમાં ઉમેરે છે. તો હવે આ અગ્નિસ્ત્રને હવે શું કરવાનું, તો કે આપણે ચૂલા નીચે આપણે દેવતા લગાડવાની છે અને એને બરાબર એક ઉકળો ચા આવે એ રીતે વચ્ચે ઉભરાવે એવી રીતે એને આપણે ગરમ કરવાનું છે.
જીવતા લગાડ.
બરાબર વચ્ચે ઉભરા આવી જાય અને પછી એને આપણે ચૂલા પરથી નીચે ઉતારી લઈશું.
હા, એ
ઉતાર્યા પછી એને આપણે ઠંડુ પડવા દેવાનું અને સવાર સાંજ હલાવવાનું.
કાલે પહોંચી જવાના ને?
અડતાલીસ કલાક થયા પછી એને આપણે ગાળી લેવાનું છે, કાં તો જારી લેવાનું છે.
પમદાડે પાછા બપોરે.
જાર્યા પછી આપણે પંદર લીટરના પંપમાં દોઢસોથી દોઢસોથી બસો ગ્રામ આપણે નાખીને આપણે એક પંપમાં આપણે ખેતરમાં છંટકાવ કરવાની છે.
હા, બીડી કોઈ પીતો હોય તો અમે બીડી પીવે ને.
તો આ અગ્નિસ્ત્ર દવામાંથી તમારે લાલ ઈયળ છે, લશ્કરી ઈયળ છે, એવી જે ભયંકર ઈયળો હોય તે આપણે અગ્નિસ્ત્ર દવાથી એનાથી કાબૂમાં આવી જાય છે. તો આ અગ્નિસ્ત્ર દવા એક આપણે મુખ્ય ઈયળોને કામ કરશે. તો આ અગ્નિસ્ત્ર બનાવવાનો આપણે એક આ ડેમો આપણે જોયો.